રામ રામ.
મજામાં?
મજા મજા એકદમ ભાઈ, આનંદ. પહોંચી ગયા. હા, તમારા ગામમાં આવ્યા અમે.
સારું સારું ભાઈ, હાલો ચા પીવા.
ના ના, આ સા આપીએ નહીં.
એ ભાઈ, હે?
હા. ના, એ તો બરાબર હે આર્યા. હા, આપણે ભાઈ પાસે જાય હતી, અર્જુનભાઈ.
હા, અર્જુનભાઈ પાસે જાઓ.
હા, અરજનભાઇ પાસે.
વળતા આવજો ભાઈ.
હા હા હા, ઓકે ઓકે ભાઈ. હા હા, 8:30 વાગ્યામાં. એટલે અમે તો ઉઠીએ વહેલા, કંઈ મોડા ન ઉઠીએ, કારણ કે સૂર્યવંશી તો વહેલા ઉઠે, પણ અટાણે સૂર્યવંશીનું નામ જુદું કરી નાખ્યું કે મોડા ઉઠે ને સૂર્યવંશી કહીએ, પણ એવું ન હોય. ના, અમારે હે ને અહીંયા બધું
સીતારામ દાયરાની જય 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 સીતારામ. ને આજે અમારે અરજનભાઈ જાય એના પિયરમાં.
પિયરમાં જાય.
અમે હું ક્યાં આવી તો પછી આ બધું ઝીણું મોટું ઝીણું.
હા, એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કી બધા ભાંડેડા આનંદમાં છે ને? આનંદ મંગલ. કામ હમણાં તો આ વરસાદ નહોતો તે હવે ચારે બાજુ એવું છે ને, માણસને થોડું કયું કે નેદવા દીધા એવું, નેદ ને લગભગ નેદે લીધું માણસો એ દવા છાંટે, પણ દવા નો રે પણ ઓછું છે, બહુ બહુ છે. ઓર્ગેનિકનું કહે બધાને કે ભાઈ ઓર્ગેનિક તમે કરો, પણ હજી છે ને કોઈની આંખ નથી ઉઘડતી એમાં ઓર્ગેનિકમાં, કારણ કે ઓર્ગેનિકમાં પહેલાં શરૂઆતમાં તો પ્રોડક્શન બહુ ન થાય ને, ઉત્પાદન જાજુ ન થાય, એટલે એમાં માણસોની ખોટ જાય. એટલે કે ના ના, એ ખોટ ત્યાં ક્યાં ખાવી આપણે? હે, પહેલાં આપણે આ રામદેવભાઈ ચાલુ કર્યું હતું, ભારતીબેન, ખબર હે ને? ઓલા વિડીયા તમે જોતા હે, એણી ચાલુ કર્યું હતું. તો એણી પણ લગભગ એવું મન થાય કે એ ઓર્ગેનિક ઓર્ગેનિક બધું ખેતરનું નહોતું, એ તો લગભગ બંધ થઈ ગયું એવું, કારણ કે બહુ નથી કહેતા કંઈ. એટલે કારણ કે ભાગ્યા ન મળે પાછા, બીજો કંઈ વાંધો નહોતો, પણ ભાગ્યા ન મળે એમ, કોઈ ખેડવા તૈયાર નથી, કારણ કે ઉત્પાદન ઓછું થાય, ઓછું થાય એટલે બસ કે ના, એ ક્યાંથી હિંમત થઈ કે અમને પોહાય નહીં કે. એટલે આવું છે બધું, એટલે બધે આવું છે એમ, એવું નથી કે એક જગ્યાએ કંઈ. હવે અમારે છે ને, જો બતાવું તમને કે આજે અમારે છે ને બાપા ચા પીએ, બાપા તૈયાર થઈ ગયા સટાણામાં સવારમાં, એટલે વાગ્યા લગભગ 8:30 થયા, 8:30 વાગ્યામાં. એટલે અમે તો ઉઠીએ વહેલા, કંઈ મોડા ન ઉઠીએ, કારણ કે સૂર્યવંશી તો વહેલા ઉઠે, પણ અટાણે સૂર્યવંશીનું નામ જુદું કરી નાખ્યું કે મોડા ઉઠે ને સૂર્યવંશી કહીએ, પણ એવું ન હોય. આ અમારે હે ને અહીંયા બધું
સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ. ને આજે અમારે અરજનભાઈ જાય એના પિયરમાં.
પિયરમાં જાય.
હા, અમે હું ક્યાં આવી તો પછી આ બધું ઝીણા મોટું ઝીણા મોટું થોડુંક લઈ દીધું, મેં દેવા લેવા જાય.
હા, ઓકે,
તે મેં કહું તું બાંધતા નતા આવડતું, તે હું હિરકું બાસકું બાંધે તા.
હા હા, વાહ રે વાહ, એક બેગ એ ઇંગ્લેન્ડ જવું હતી તાર.
ને આ એક એ જો ઇંગ્લેન્ડ જાય, જો એ ઇંગ્લેન્ડ જાય.
હા ને
આમાં હે છોકરા માટે થોડુંક ખાવાનું, કપડાં હે, પછી થોડુંક કરિયાણું હે,
હા, એટલે ઘણું છે એમાં બધું મિક્સ બધું.
એને થોડુંક લેવું હતું તે અમુક ખાટલા ના તે ને એ બધું છે.
હા, ને એ આ બધા આ ગોરણ ગાગર ને બધા છે.
હા, એ બધું માનીને જ જોતા હતા એ બધા.
હા, લ્યો, વેરી ગુડ, લ્યો તાર ઠાકો ને.
આ બધું
હા, તે તમે
મેં કીધું હું હોય ને બાંધે દા તું
હમ હમ બાપા બાંધે દી હે
આમાં ને બહુ ભાર ને જ પણ
એની પણ બાંધતા બાપાને આવડે, તમને ન આવડે.
ના ના, એટલું તો આવડે મને.
<laughs> એ
એ ઘરની બધી ભારી આંગી છે તેની હેરકી
એવું છે બધું ને. પછી ઓલા ખાટલા ની કંઈક લેવું તો એ મને જોઈએ, બધા લે ને આગળ ભાઈ આવીએ મનારની રિક્ષા તે એમાં બધું મૂકી દઈએ આવે એટલે. હા, જોજે ભાઈ, પાછો ન્યા ભૂગલે ન જાતો, નકર પડી રહી એની. <laughs>
રામાની આ બસ જેકેટ નહીં આપે ઓલા.
સા પીએ લે, સા પીએ લે. તો એવું બધું છે પરિવારમાં. તું કહેતી હતી ને પરિવાર પરિવાર, તો જે અરજનભાઈ જાય જ પરિવારમાં.
તમારો પરિવાર મજામાં? તે આ અર્જણી આજ પરિવાર મજા.
હા.
એ ઓલા વીડિયો ઉતારે ત્યારે કે બોલ રામ રામ ને સીતારામ ને બધા.
રામ રામ સીતારામ. જો રાતીએ જાવું આ સામાન લે, આગળ પાછા 2:30 2 વાગે આય.
હા, પાસે પાછા અહીં કે.
પાછા
હા
પાછા આય મનિયાને રિક્ષા બંધવી.
પાછો આ કામ હે.
હા
હા, ને કામ સામાનમાં કામ લીધું?
સામાનમાં એક સુટકેસમાં લુગડા છે,
હા
એક બાસકી હે લુગડાની.
એક બાસકી છે, ખાંડ છે, ભૂકી છે, ગર છે ને એક ગોરી છે ને એક બોગરું.
હા હા, વાહ રે વાહ.
અને બીજો આજે
બીજું ઓય એક ખાટલા છે,
એ વાં કામ હે.
એ
ત્રણ ખાટલા.
એને લેવું તો ફ્રીજ પરવા અમે આવ્યા ને તો કે મને ફ્રીજ લઈ દેજો કે પાછા આવો તાર.
હમ
તો પછી એની બિચારે નક્કી કર્યું કે મારે કે છોકરા આજે થોડાક નાના ન છોકરા કે મારે કઈ ફ્રીજની જરૂર નથી કે.
હા, ફ્રીજ તો
તો એ કે બીજું કંઈક લઈ દઈએ. તો અમે કે ઓરે છે, તો પછી બીજું લઈ દઈએ.
તારે જી લેવું હોય છૂટ છે.
હા, અમે કઈ લઈ દઈએ તો તને એ લઈ દીધું ને પછી આગળ આ દાયરો બધો જવાનું હોય ને અમે તો વાડી હે આજ.
હમ એ હા તે હા, તો કંઈ રોક એવું કંઈ નથી કે આમાં કંઈ, પણ બાકી તો હવે કંઈ આમાં આપણે દીધે લીધેથી કંઈ થતું નથી, રાઈટ?
ના રે ના, ઉપર વાળો દે ને બાકી નીતિ હાસી હોય તો દે બસ.
હા, નીતિ સાચી હોવી જોઈએ. એ તો અમારે કાલા કામવાળા બેન આવે એને પણ દેતા અમે, પણ એ તો આમ ન આવ્યા આ વખતે, નકર એ પણ લઈ જાત ઘણું, પણ એને બાઇકમાં નહોતું ને, ન હોય તો કામ કરો તમે.
હા,
હા, તે જ વાત છે કે એને બાઇકમાં નહોતું.
જો મનાભાઈ આવી ગયા.
હવ એ આવે મને જે હમણાં રિક્ષામાં ને અમે જાય ગાડીમાં, હું ને બાપા તે.
તે રિક્ષો જવાનું હોય ને ગાડી જવાની. ના ના, તો ત્યાં ઉપર
હે હા, આવી ગયા રિક્ષાવાળા ભાઈ મનોજ કુમાર. હમ હમ રામ રામ.
મજામાં. અર્જુન જ્યારે પેલા આ મૂકી દે. હા, પેલા આ ઉપર મૂકી દે.
પેલા જે બાંધવા હે,
અમારે જો બાપાના છોકરા તો ભાગે કાં, પણ આ બધા
હા, બધા ઈ જ છે.
આ બાપાના છોકરા ફોન કરે એટલે ફટનાર આવે છે.
ગમે તાર બોલ, ફોન કરે એટલે આવી જાય.
હો, ગમે તાર ગમે એ કામ હોય.
આજુબાજુ બધા પાડોશી બધા એવું છે.
પાડો યા એ તો અટાણે બિચારા તો ખેતરને પણ એને કામ પડે તો તરત આવે ફટ દે કે.
હા, કામ હોય તો આવે તરત એવું.
ત્યાં ઓલા ખાટલામાં સાણ હતું.
હવે શું હાલે? હા, જો લ્યો આટલા ને બાટલા ને.
પેલા આમ ગાંઠ
<laughs>
રાતિયા સુધી ખાટલો હે ને હલવો જ ના આવે.
હલવો ન જોઈએ, હલવો.
તારે મને મારા બાપને બે, એટલે અર્જુન ને બે ને મારા બાપનો રાગ વર્તે ને બે ને કામ કરવાનું હોય.
એ અમારે એવું કઈ ના હોય કે Gujarati.
હા, ઘરે ઘરે જયારે ગુરાતનો મગજ જાય ત્યારે જરાક ખીસોટી થાય, અર્જુન ની થાય ને તારી થાય, એ તો મને તો ફોનમાં બધાય ખબર પડે જાય.
એ તો થાય,
તમે આ કાંટો લઈ ગયો હોય ને તમે ઓલું થાય ને તુણી અર્જુન,
Gujarati આપણે એવું કઈ દી થયું.
પણ કોઈ દી ગેણે ગાય છે બે માં થાય કઈ નો બંધ થાય
એ તો.
ને. અર્જુન તું જોવો ને, હે હા ભાઈ મારી વાત.
હા હા, તો એટલે મરા નહીં રે. 28 વર્ષ થયા તો નહીં રે.
આવો મને એને સાંભળતું.
હા, તું તો ક્યાંથી સાંભળે ને?
હા તે અર્જુન તો એવડો તારે મોટો ને
તું તો છોકરો હે, તું તો છોકરો હે તાર.
ને છોકરો ન હોય મનો તાર. અર્જુન આવ્યો તાર મને છૂટે જાય, આ કોરાથી છૂટે જાય.
એ હે ને ગાંઠ ગાંઠ છે ને કઈ વરાય ખબર છે?
જો. બધા બિચારા છોકરો.
હા, એ તો હા, તો એ હે ને રિક્ષા હમણાં બસ તૈયાર થઈ ગયો નિયરલી. બસ બાંધેલી એટલી વાર છે, એટલે પછી આગળ ભાગીએ તે વહેલો આવે રાતિયા. આપણે અરજનભાઈ છે ને એનું આ ગામ રાતિયા છે ને, રાતિયાની બાજુમાં જ ત્યાં જ છે આ બધું. આને કામ કે ને ક્યાં કે નેહડો કે નેહડો ને યા તો ત્યાં જઈએ.
નેહડો રાતિયાનો નેહ.
જુઓ, આ ગામ છે એનું ને રાતિયાનું ને.
જાય જતા આમથી કે અહીં મારું, અહીં મારું અહીં એવું જરૂર તો પૂછીએ.
અહીંયાથી આ બાજુ, આ બાજુ આમ જ હશે. ઉપર રહ્યો ને, એને પૂછો ને. અહીંયા તો આવો ભાઈ ભાઈ.
લગભગ આમથી જાય મોડું
હા, અહીંથી જ હે.
ભાઈ ઓલા અરજન ભૈયાને ઓલી આવે જાય ને વાડી અરજન ભૈયાનો
રજા.
આ માર્ગ જાય ને.
ડાયરેક્ટ સીધે સીધો.
આજ ને.
આ છે ને રસ્તો.
સીધો નાકો આવી છે ને.
Okay okay.
ઘેર તો નહીં જ જતી જાય, ઉસેરી ગાડી ધરે જાય.
આ ઓસરી એટલે નાકો આવીને રહી જાય.
હા હા, એ તો મને ખબર છે. નાને રોતા નહીં જ જતી.
આ ડાયરેક્ટ હનુમાન.
હા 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 હા, ઓકે ભાઈ.
એટલે હા હા,
હા, તે આમ સીધે સીધું જ લ્યો, આમ જવાનું છે.
એ રામ એ રામ છે, બે ત્રણ છે જરૂર. હા, તો ડેલો હોય આ જે છે. આ તો ડેલો હોય, આ માર્ગ, આ માર્ગ.
આજ સીધે સીધું જ અહીંયા જાય, અહીંયા સીધે સીધું જ છે, બીજે કઈ નથી.
હા, સીધે સીધું.
સીધે સીધું જ જવાનું છે. આ જ હોય, બીજે કઈ ન હોય.
હા છે.
એ વાહ. હો, રામ રામ.
રામ રામ.
મજામાં?
હા, મજા મજા.
મજા મજા એકદમ ભાઈ, આનંદ.
મજા મજા.
પહોંચી ગયા. હા, તમારા ગામમાં આવ્યા અમે.
સારું સારું ભાઈ, હાલો ચા પીવા.
ના ના, આ સા આપીએ નહીં.
એ ભાઈ, હે
હા ના, એ તો બરાબર હે આર્યા. હા, આપણે ભાઈ પાસે જાય હતી, અર્જુનભાઈ.
હા, અર્જુનભાઈ પાસે જાઓ, વળતા આવજો ભાઈ.
હા, અર્જુનભાઈ પાસે. હા હા હા, ઓકે ઓકે ભાઈ. હા હા, પછી
અહીંથી આમ નીકળી જાય ને છેલ્લું ઉપર ખતકાણા છે.
હા
અર્જુનભાઈ ફોન કરો, ઓરો આવે ને
અહીં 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 નિહરી આકોડાની.
ત્યાંથી નીકળે છે. હા.
હા, અહીં આકોડા આવી.
નહીં નીકળે નથી ભૂરાતા, નો નીકળાય ભૂરાતા, સીધે સીધું નીકળાય.
આથી અહીં અહીં
તપા તમે.
હા હા, ટપાઈ જાય. બાપાને કઈ નથી પ્રોબ્લેમ થોડો છે કે બાપાને.
અહીંનું તો કી
અહીં અહીં
રિક્ષા ત્યાંથી જ પાછી વાળી.
અરે નો, આ જોતા માન કાઢી.
હા, જુઓ આ બધી ભીહું. એ તારે વડલો, જોરદાર વડલો હે. વડલાને નીચે હીરે ઊભી બધી આનંદ કરે, ઓગાર બોગાર વારે ને. આ કોળા ભાઈ છે ને, એનું ઘર આ બાજુ છે ભાઈ અર્જનભાઈનું. એટલે આમાં હે ને ગાડી બાડી કંઈ ના આવે, આપણે હાલે ને જવું પડે. પણ એટલે હાલે નહીં વાંધો નથી કંઈ, પણ આ તો હે ને અત્યારે વરસાદ છે ને એટલે કસકાણ ખરું. એ તો હોય ગામડામાં તો આવું જ હોય ને ભાઈ, gamdu કીણી કીએ. હં, જો આ અર્જનભાઈનું ઘર. વાહ રે વાહ. તો પછી જો આવી ગયા અરજનભાઈને ઘેર. હા અર્જન,
હા, જો આગળ આવી ગયા.
આવે ગા ને?
હા, આમાં પાણી દેખાય, જો
બસ તે પાણી પાણી રોગું, બીજું કંઈ નથી દેખાતું અત્યારે.
પાણી દેખાય ઉગમણું. હા.
હો, અત્યારે પાણીનું છે ને બધું. એટલે આમાં હે ને મેઇન પ્રોબ્લેમ આ એક જ છે કે અહીંયાથી હે ને પાણી, કારણ કે આ ઘડીકમાં જાય નહીં, એટલે અહીંયા ખેતી બહુ ઓછી થાય, બીજું કંઈ કારણ નથી. હા, ખેતીમાં બહુ કંઈ થાય નહીં અહીંયા. તમને બતાવું પાણી, જો આવું છે બધું પાણી પાણી પાણી. આ ભાઈ ખેતરોમાં ભર્યું પાણી એમને એ ડકા લીએસ એવું છે બધું. એ બાકી તો આ અર્જનભાઈનું મકાન છે. આ બધો ઘેડ વિસ્તાર કહેવાય ઘેડ. આ ઘેડમાં છે ને હરઠ સરઠ ઘેડ. આ ઘેડ વિસ્તારમાં પાણી જ ભર્યા હોય. વરસાદની સિઝન આવે ને ચોમાસું, એટલે ચોમાસામાં વરસાદ પડે એટલે પાણી ભરાઈ રહે અને પાણી છે ને લગભગ દિવાળી આમાં વાવવાનું થાય ત્યાં સુધી પાણી જ ભર્યા હોય, કારણ કે સુકાય જ નહીં. એટલે એવું છે બધું. બાકી બધું બરાબર છે. બાકી નારિયેળિયું થાય, નારિયેળીનો વાંધો નથી.